સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ વચનામૃત 674ના વિવેચનમાં પૂજ્ય બ્રહ્મચારીજી સમજાવે છે કે સામાન્ય જીવને ખ્યાલ આવવો મુશ્કેલ છે કે અજ્ઞાન ગયે જીવની કેવી દશા થાય. પરમ કૃપાળુદેવ મુંબઈથી ખંભાત આવેલા. તે વખતે કૃપાળુદેવે જેવું ખમીસ પહેર્યું હતું તેવું જ ખમીસ આપણે પણ કરાવવું એમ કરી મુંબઈથી કપડું મગાવી ખંભાતના મુમુક્ષુએ એવું ને એવું ખમીસ પહેર્યું અને બધા આવ્યા. એમ જીવ ઉપર ઉપરથી જ્ઞાનની ઓળખાણ કરે છે. વચનામૃત 522માં કૃપાળુદેવે બોધ્યું છે કે કદાપી કોઈ પંચ વિષય આકાર એવા કર્મ જ્ઞાનીને ઉદયમાં દેખી તેવો ભાવ પોતે આરાધવપણું કરે તે જ અનંતાનુબંધી ક્રોધ માન માયા લોભ છે. આ વિશેષપણે સમજવા યોગ્ય છે એમ કહે છે. જ્ઞાની કહે તે કરવાનું છે, કરે તે કરવાનું નથી. મૂળમાં તો કરે તે કરવાનું છે, પણ એ યથાર્થ સમજણ વિના જીવથી સમજી શકાય એમ નથી. માટે હાલ પૂરતું તો જ્ઞાની કહે તે કરવાનું છે, નહીં તો કયું કાંઈ અને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું એવું થાય. એક વખત ભક્તિનો સમય થયો એમ પૂજ્ય પ્રભુશ્રીને જણાવી મંડપમાં જવા અંગે વાત કરવામાં આવી. પૂજ્ય પ્રભુશ્રીજી કહે છે, અમે આખો દાડો ભક્તિમાં જ છીએ. જ્ઞાની નિસરણી ચડી ગયા છે, તેને હવે શું? ઉદયને યોગે વિચરી પૂર્વની બળવાન નિર્જરા થઈ રહી છે. જ્ઞાનીની ગત જ્ઞાની જાણે. સત્પુરુષના લક્ષ્ય, સત્પુરુષના આશય જીવ જો કરે તો જીવ છૂટે. જીવ પોતાની સમજણથી, પોતાની રુચિથી નિર્ધાર લે એ અધ્યાત્મમાં મોટું જોખમ છે અને તેને લીધે જ્ઞાનીનું સ્વરૂપ પણ ઓળખાતું નથી. જ્ઞાનીનું ગૃહસ્થપણું પણ ઉદયપણે હોય છે. સામાન્ય જીવ તો રસથી, ઈચ્છાથી અને મોહથી કરે છે. એ મોહથી છે કે માત્ર ઉદયને યોગે છે તે સમ્યક દર્શન થયા બાદ જ સમજાય છે. જ્ઞાનીને ઓળખે જ્ઞાની, ત્યાં સુધી તો વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખ્યું, કારણ ગણી પ્રત્યક્ષ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
કબીર પાછળ ઘણા લોકો ફરવા લાગ્યા, એટલે શંખ ચડાવવા માટે પીઠામાં જઈને વેચાંતો જઈને બેઠા. હાય હાય, કબીર ભટ્ટ થઈ ગયા. ઉપદેશ સાહેબ કશામાં છે
છે, ઉપદેશ છે એમ.
એટલે લોકો જે ખોટો ટોળો વળગ્યા તો જતા ને લપ ગઈ, એટલે કબીર ભટ્ટ થઈ ગયા બધા.
667મું પાન, 667. અહીંયા મોટા કહે તેમ કરવું, કરે તેમ.
મોટા કહે તેમ કરવું, વાંચો.
મોટા કહે તેમ કરવું, કરે તેમ ન કરવું.
કરે તેમ ના કરવું.
શ્રી કબીરનું અંતર સમજ્યા વિના ભોળાઈથી લોકો પજવવા માંડ્યા. આ વિક્ષેપ ટાળવા કબીરજી વેશ્યાને ત્યાં જઈ બેઠા. લોક સમૂહ પાછો વળ્યો. કબીરજી ભ્રષ્ટ થઈ ગયા એમ લોકો કહેવા લાગ્યા. સાચા ભક્તો થોડા હતા તે કબીરને વળગી રહ્યા. કબીરજી તો વિક્ષેપ તો ટળ્યો, પણ બીજાએ તેનું અનુકરણ ન કરવું. નરસિંહ મહેતા ગાઈ ગયા છે કે મારું ગાયું ગાશે તે જાજા ગોદા ખાશે, સમજીને ગાશે તે વહેલો વૈકુંઠ જાશે. તાત્પર્ય એ કે સમજીને વિવેકપૂર્વક કરવાનું છે. પોતાની દશા વિના, વિના વિવેકે, સમજ્યા વિના જીવ અનુકરણ કરવા જાય તો માર ખાઈ જ બેસે. મોટા માટે મોટા કહે તેમ કરવું, કરે તેમ ન કરવું, આ વચન સાપેક્ષ છે.
કબીર જતા હતા તો ઘેટા ઉપર એના ઊન ઉપર ઝેપટું વળગેલું, પાછળ શિષ્યો બધા હતા, એટલે ઘેટા ઉપરનું ઝેપટું કાઢી નાખ્યું. તો બીજા જણ કે કબીર છે તેનું ઊન ઉપાડે, પાછા બધા ઊન તોડીને બોડિયું કર્યું. કબીર જોયું કે આ બધા ખોટું અનુકરણ કે સમજ્યા વગર. પછી ત્યાં તોમું ગળાતું હતું ને રસ ખોબરો ને પીધું, બીજા કોઈ પીધું.